વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજાનંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આધ્યાત્મિક માર્ગમાં સાચી સાધના કરવા માટે સાધકના જીવનની અંદર નમ્રતા જરૂરી છે, દાસ ભાવ જરૂરી છે, આત્મનિષ્ઠા જરૂરી છે, નિષ્કપટપણું જરૂરી છે, નિર્દમપણું જરૂરી છે, નિયમની દ્રઢતાની જરૂરી છે, ઉપાસના જરૂરી છે, ભગવાનનો મહિમા જાણવો તે પણ જરૂરી છે. કેવળ અને કેવળ ભગવાનને રાજી કરવાની નિષ્કામ ભાવનાની પણ જરૂર છે. સ્વભાવ અને પ્રકૃતિનો ત્યાગ કરવો પણ જરૂરી છે. આ બધું સાધકના જીવનમાં બને ક્યારે? કે જ્યારે ભગવાનનો મહિમા સમજાય તો સાધકના સાધના માર્ગની અંદર નમ્રતા આવે, દાસત્વ ભાવ આવે, નિષ્કપટપણું આવે, નિર્દમપણું આવે, નિષ્કામ ભાવ આવે, નિયમ ધર્મની દ્રઢતા આવે, અસ્મિતા આવે, ગૌરવ પ્રાપ્ત થાય, અલમસ્તાઈ આવે, આનંદ આવે, સુખ આવે, શાંતિ આવે અને ભગવાનના દર્શનની અંદર એકાગ્રતા અને તન્મયતા આવે. અને એટલા માટે તમામ શાસ્ત્રોની અંદર અને સંતોએ આપણને આ તમામ સાધનાના પાયાની અંદર મહિમાની જરૂર બતાવી છે, અનિવાર્યતા બતાવી છે. જેના દર્શન આપણે કરીએ છીએ, જેની માળા કરીએ છીએ, પૂજા કરીએ છીએ, ઉપાસના કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, ભજન કરીએ છીએ, આજ્ઞા પાળીએ છીએ, એ ભગવાનનો શું મહિમા છે અને આપણે ક્યાં? પોતાની અલ્પતા અને ભગવાન પુરુષોત્તમ નારાયણની મહાનતાનો વિચાર જ્યાં સુધી સાધકના સાધના માર્ગમાં ન આવે ત્યાં સુધી કોઈ પણ વાતની સિદ્ધિ થતી નથી. અને એટલા માટે 64 પદીની અંદર વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી 27મા પદની અંદર ભગવાનના મહિમાની વાતો કરે છે. કિયા જીવ કિયા જગદીશ જાણો, જુજવીએ જાત છે રે. મર આપીએ સો સો શીશ તોયે વણ મળ્યાની વાત છે રે. કિયા કીડી કરી મેળાપ ભેળું થાવા ભારે ભેદ છે રે. કિયા પૂર્ણ પુરુષોત્તમ આપ કિયા જીવ જેને બહુ કેદ છે રે. અતિ અણમળ્યાનું એહ મળવું માઈક અમાઈક ને રે. તે તો દયા કરી ધરી દેહ આવે ઉદ્ધારવા અનેકને રે. તઈએ થાય તેનો મેળાપ જ્યારે નર્તન ધરે નાથજી રે. કહે નિષ્કુળાનંદ આપ ત્યારે મળાય એને સાથજી રે. ક્યાં જીવ ક્યાં જગદીશ. પોતે કોણ છે એનો વિચાર કરવાની જરૂર છે. આપણે આત્મા છીએ, આપણે જીવદશામાં છીએ, આપણે માયા પ્રકૃતિ સ્વભાવને આધીન છીએ. અનંત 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 જન્મથી આ જીવાત્મા જન્મ મરણના ચક્રાવાની અંદર ભટકતો ભટકતો રહ્યો છે. અને ક્યાં ભગવાન પુરુષોત્તમ નારાયણ, ક્યાં જીવ ક્યાં જગદીશ, જાણો જુજવી એ જાત છે રે. આપણામાં પણ આત્મા છે અને ભગવાનમાં પણ આત્મા છે, પણ ભગવાનને પરમાત્મા કયા છે, આપણે આત્મા જીવાત્મા કયા છે. આપણે જીવાત્મા કહેવાઈએ જ્યારે ભગવાન પરમ આત્મા કહેવાય છે. એ જાત જ જુદી છે. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત પોતાના પ્રવચનની અંદર વાત કરતા કે મહારાજ પોતે કાઠી દરબારોને લઈ અને ગુજરાતની અંદર પધાર્યા.
અને ત્યાં વરતાલની અંદર રાયણોની સિઝન હતી અને ટોપલો ભરીને રાયણ આવી, એટલે તે વખતે મહારાજે પોતાના ખોબામાં ભરી ભરી અને સુરા ખાચર, માત્રો ધાધલ, આ બધા કાઠી દરબારોને રાયણો આપવા લાગ્યા. અને એ ભક્તો બેઠા બેઠા રાયણો ચાખવા લાગ્યા અને સુરો ખાચર અને માત્રો ધાધલ ને નાજો જોગીઓ બધા અંદર અંદર વાતો કરવા લાગ્યા. અરે ભણે સુરા બાપુ, એની લીંબોળી બહુ મીઠી હો. આપણે ત્યાં લીંબોળી થાય એ નાની સાઈઝની, આ મોટી સાઈઝની, અહીંની લીંબોળી મીઠી બહુ હો. આવો વાર્તાલાપ સાંભળીને મહારાજે સુરા ખાચરને પૂછ્યું, બાપુ શેની ચર્ચા ચાલે છે? અને તે વખતે સુરા ખાચરે કહ્યું, મહારાજ અહીંની લીંબોળી બહુ મીઠી. આ સુરા ખાચર અને કાઠી દરબારોએ પહેલી વખત જિંદગીની અંદર રાયણ જોયેલી, રાયણ ખાધેલી, રાયણ શું છે એનો ખ્યાલ નહોતો. ત્યારે મહારાજે કહ્યું કે સુરા બાપુ, આ લીંબોળી નથી, આ તો રાયણ કહેવાય. સુરા ખાચરે ગમ્મતમાં કહ્યું, મહારાજ આપણી કાઠિયાવાડની ધરતી ઉપર અમે લીંબોળી કહીએ અને અહીંયા ગુજરાતના લોકો આને રાયણ કહેતા હશે, બાકી છે તો લીંબોળી. એનો આકાર જુઓ, એનો કલર જુઓ, બધું હરખું છે, થોડી સાઈઝમાં થોડી મોટી છે એટલું જ. મહારાજે કહ્યું કે લીંબોળી કડવી હોય, સાઈઝ નાની હોય, એ લીમડે થાય અને આ રાયણના ઝાડ ઉપર થાય, આનું ફળ મોટું છે, આ કેટલી મીઠી છે, તારા થોડો વિચાર તો કરો. સુરા ખાચરે કહ્યું, મહારાજ અમારી કાઠિયાવાડની ધરતી છે, પથરાળ ધરતી છે, એટલે ત્યાંની લીંબોળી થોડી નાની સાઈઝની થાય ને થોડી કડવી થાય, અને આ ગુજરાતની ધરતી રસાળ ધરતી છે, રસકસવાળી ધરતી છે, એટલા માટે અહીંયા પાણી મળી રહે, માટી પણ સારી, ખાતર પણ સારું, એટલે રાયણ મોટી થાય અને મીઠી થાય. બાકી તો હું તો એમ કહું કે મહારાજ આ ભોંય ફેર ખરો ને, આ ભોંય ફેર છે એટલા માટે આટલી મોટી થઈ ને આટલી મીઠી થઈ, બાકી છે તો લીંબોળી. અને તે વખતે મહારાજે કહ્યું કે જુઓ બાપુ, આ લીંબોળી નથી, આ રાયણ છે, આ જાત જ જુદી છે. મહારાજે એમ કહીને વાત કરી કે તમે પણ માણસ અને અમે પણ માણસ. તમારે જેવી રીતે બે આંખ, બે કાન, બે પગ, બે હાથ, તમારા જેવું શરીર મારું અને મારા જેવું શરીર તમારું, પરંતુ આ જાત જ જુદી છે. તમે બધા જીવાત્મા છો અને હું અક્ષરધામનો અધિપતિ પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ છું. આ જાત જ જુદી છે.
ભગવાન જ્યારે આ પૃથ્વી ઉપર પ્રગટ થાય ત્યારે આપણને આપણા જેવા દેખાય, આપણા જેવી ક્રિયા દેખાય, બોલવું, ચાલવું, હાલવું, બેસવું, ઉઠવું, તમામ ક્રિયાઓ આપણામાં જે પ્રકારના ભાવો દેખાય એવા પ્રકારના ભગવાન કૃપા કરીને આ પ્રકારના ભાવોને અંગીકાર કરે અને બતાવે અને એટલા માટે ભક્તોને સુખ આવે. પણ આ જીવાત્મા ભગવાનના સ્વરૂપને ઓળખી શકતો નથી. એટલા માટે કહ્યું કે ક્યાં જીવ ક્યાં જગદીશ, જાણો જુજવી એ જાત છે. એ જાત જ જુદી છે. મર આપીએ સો સો શીશ તોય વણ મળ્યાની વાત છે. અને ભગવાનના દર્શન માટે, ભગવાનની પ્રાપ્તિ માટે, ભગવાનની સેવા માટે સો સો માથા આપી દઈએ. અરે અનંત જન્મ લઈએ અને અનંત જન્મની અંદર ઊંધા માથે લટકીને સાધના કરીએ તો પણ એ ભગવાન પુરુષોત્તમ નારાયણના ચરણનો સ્પર્શ કરવાનો આપણને લાભ ન મળે. આપણે મહાનુભાવાનંદ સ્વામીનો પ્રસંગ સારી રીતે જાણીએ છીએ. મહારાજ બિરાજમાન હતા અને તે વખતે મહાનુભાવાનંદ સ્વામી પોતે ચરણ દબાવતા હતા અને તે વખતે મહાનુભાવાનંદ સ્વામીને પોતાની સાધનાનો અહંકારનો અંકુર જાગ્યો. એણે વિચાર કર્યો કે અમે કેટલું તપ કર્યું, કેટલા ગોળા ખાધા, કેટલા વર્તમાન પાળીએ છીએ, કેટલો મોટો ત્યાગ કર્યો છે, અમારી કેટલી ઊંચી સાધના છે, એટલા માટે આ ભગવાન પુરુષોત્તમ નારાયણની સેવા અમને મળી. આવો વિચાર જાગતાની સાથે મહારાજે અંતર્યામીપણે વિચાર જાણીને પોતાના ચરણ પાછા ખેંચી લીધા. ત્યારે મહાનુભાવાનંદ સ્વામી કહ્યું, મહારાજ આવું કેમ કરો છો? અમે તમારા ચરણની સેવા માટે, તમારી ભક્તિ કરવા માટે, તમારા દર્શન કરવા માટે, તમારી પ્રાપ્તિ માટે કેટલું કેટલું સહન કર્યું છે. માન, અપમાન, નિંદા, તિરસ્કાર સહન કર્યા, આ ધારણા પારણા અને ચાંદ્રાયણ વ્રત કર્યા, આ ગોળા ખાધા, આટલું આટલું તપ કર્યું, ત્યાગ કર્યો, છતાં પણ તમે તમારા ચરણ ખેંચી લીધા. અને તે વખતે મહારાજે કહ્યું કે તમારી સાધના ક્યાં અને અમારા સ્વરૂપની મહિમાની વાત ક્યાં? એમ કહીને મહારાજે વાત કરી કે શેઠના આંગણાની અંદર એક ગરીબ માણસે આવીને આંગણું વાળ્યું અને શેઠને દયા આવીને કહ્યું કે તારે શું જોઈએ બોલ, ખાવાનું કંઈ પીવાનું કંઈ જોઈતું હોય તો માગી લે. ત્યારે આ ગરીબ માણસે આંગણું વાળવા વાળાએ કહ્યું કે શેઠ સાહેબ, મેં તમારા ઘરનું આંગણું વાળ્યું છે, એકદમ સાફ સુથરું કરી દીધું છે, મને અધમણ સોનું આપો.
ત્યારે શેઠે કહ્યું કે તને આ મજૂરીના બે પૈસા પણ ન મળે અને તું અધમણ સોનું માગે છે. મહારાજે દ્રષ્ટાંત આપીને કહ્યું કે તમારી સાધના તો ઘરનું આંગણું વાળવા જેવું છે, એમાં તમને બે પૈસા પણ ન મળે અને અનંત કોટી બ્રહ્માંડના રાજા ધીરાજ પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ, એની સેવા તો અધમણ સોનું માગવા જેવી બાબત છે. અને તે વખતે મહાનુભાવાનંદ સ્વામીની અંતરદ્રષ્ટિ થઈ, પશ્ચાતાપ થયો, મહારાજની માફી માગી, પ્રાર્થના કરી, ત્યાર પછી ચરણની સેવા મળી. સો સો માથા આપી દઈએ તો પણ ભગવાનનો ભેટો ન થાય. હમણાં ચેન્નાઈની અંદર થોડા દિવસ પહેલા જ સવારના પૂજા પછી પૂજ્ય મહંત સ્વામી મહારાજે પોતાના આશીર્વચન પ્રવચનની અંદર વાત કરી કે સો સો માથા આપીએ તો પણ આ ભગવાન અને અક્ષર બ્રહ્મની પ્રાપ્તિ ન થાય. અક્ષર અને પુરુષોત્તમની વાત આપણને મળી છે, મૂર્તિમાન બ્રહ્મ અને પરબ્રહ્મ આપણને સાક્ષાત મળ્યા છે. 100 માથા આપી દઈએ તો પણ એ સોંઘા નથી, મહા મોંઘા છે. આપણે ક્યારેય પણ વિચાર નથી કરતા. બહુ મોટા મોટી સાધનાના માર્ગની અંદર આપણને ખામી હોય તો મહિમાનો વિચાર નથી કરતા, મહિમાનો અભાવ છે. મહિમાનો ક્યારેય પણ આપણે વિચાર કરીને એકાંતમાં બેસીને તપાસતા નથી. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું છે કે નિષ્કુળાનંદ વિચારો મન આવું બેસી એકાંત, આવું રહસ્ય બેસી એકાંતમાં રે. આ રહસ્યની વાત છે, સર્વોપરી વાત છે કે કરોડ રૂપિયા આપતા સાધુ ન મળે, કરોડ રૂપિયા આપતા વાતું ન મળે. અને આપણે કરોડ કરોડ જન્મ ધર્યા તો પણ કોઈ દિવસ ભગવાન અને ભગવાનના સંતનો આપણને ભેટો થયો નથી અને ભેટો નથી થયો એટલા માટે જીવાત્માને જન્મ મરણના ચક્રાવાની અંદર ભટકવું પડે છે. સો સો માથા, 100 માથા આપીએ, સો સો માથા દેતા સોંગા છોગાળા, એક શિર કે વાસ્તે ક્યું ડરતે ગુમાર. ભગવાનને એક માથું આપી દેવામાં આવે, નિશ્ચય દ્રઢ કરી દેવામાં આવે, મહિમાથી સ્વરૂપ નિષ્ઠા પાકી કરી દેવામાં આવે તો ભગવાન આપણા થઈ જાય. આપણે ભગવાનના થઈ જઈએ, ભગવાન આપણા બની જાય. કિયા કીડી કરી મેળાપ, ભેળું થાવા ભારે ભેદ છે રે. નિષ્કુળાનંદ સ્વામી કેટલું સુંદર દ્રષ્ટાંત આપીને સહજ રીતે આપણા ગળા નીચે આ વાત ઉતરી જાય એવી પ્રકારના શબ્દો વાપરીને આપણને સમજાવે છે. ક્યાં કીડી અને ક્યાં કરી એટલે હાથી. હાથીને સંસ્કૃતમાં કરી કહેવાય છે, કરી એટલે હાથી. ક્યાં કીડી કરી મેળાપ, ભેળું થાવા ભારે ભેદ છે. મહંત સ્વામી મહારાજ ઘણી વખત વાત કરે છે કે હાથી અને કીડીની વચ્ચે સેકન્ડ થાય ખરું, હસ્તમિલાપ થાય, હસ્તધનુન કરી શકે ખરા? એ હાથી આ પોતાની સૂંઢ દ્વારા એક ફૂંક મારે તો એ કીડી કાશીએ જઈને પહોંચે. આપણે કીડી એવા જીવ છીએ. આ દ્રષ્ટાંત આપીને સમજાવે છે. આપણી અલ્પતાનો આપણને વિચાર હોવો જોઈએ અને ભગવાનની મહાનતાનો, મહિમાનો વિચાર આપણને હોવો જોઈએ. કોઈ દિવસ મિલન શક્ય બની નથી. ક્યારે ભગવાન અને ભગવાનના સંત આપણે અનંત જન્મ લીધા, સમુદ્રમાં જેટલું પાણી છે એટલું આપણે માતાનું ધાવણ ધાવ્યા છીએ. એક પણ બ્રહ્માંડ અને એક પણ લોક એવો નથી, અને એક પણ લોકની અંદર એક પણ ગામ એવું નથી, અને એક ગામની અંદર એક પણ ઘર એવું નથી, અને એક ઘરની અંદર એક પણ માણસ એવો નથી કે એના પેટે આપણે જન્મ ન લીધો હોય. મહારાજે વચનામૃતમાં કહ્યું કે જેટલા જેટલા દુનિયાની અંદર છે તમામના પેટે આપણે જન્મ લીધો છે. કોઈને પતિ બનાવ્યા, કોઈને પત્ની બનાવ્યા, કોઈને ભાઈ બનાવ્યો, કોઈને બહેન બનાવી, કોઈને મિત્ર બનાવ્યો, એટલા બધા જન્મ લીધા છે. ક્યારે ભગવાન નથી મળ્યા, ક્યારે આવા સંત નથી મળ્યા. આપણી સામાન્ય ભૂમિકા છે, સામાન્ય સ્થિતિ છે, જેના એક એક રોમની અંદર અનંત કોટી બ્રહ્માંડ અને અનંત કોટી બ્રહ્માંડની અંદર અનંત કોટી જીવાત્મા, એ અનંત કોટી જીવાત્માની અંદર આપણી ક્યાં ગણના? એ ભગવાન આપણને મળ્યા છે. ભગવાનની કરુણા તો જુઓ, ભગવાનની દયા તો જુઓ, ભગવાનનો વાત્સલ્ય ભાવ તો જુઓ, પ્રેમ તો જુઓ કે આવા મહા મોટા અક્ષરધામમાંથી લાખમાં લોઢાનો ગોળો પડતો મૂકવામાં આવે તો આ પૃથ્વી ઉપર આવતા આવતા વાયુના લહર કે ઘસાતો ઘસાતો એ લોખંડનો ગોળો રજ ભેગો રજ થઈ જાય, એટલે દૂરથી આવ્યા.
કોઈ એક પ્રસંગની અંદર યોગીજી મહારાજ પોતે વિચરણ કરતા કરતા પધાર્યા અને કેટલાક હરિભક્તો દૂરથી આવેલા અને કહ્યું કે બાપા, મેં આટલે દૂરથી આવ્યા. યોગી બાપાએ કહ્યું કે તમે આટલે દૂરથી આવ્યા, 5-50 માઇલ દૂરથી આવ્યા, અમે તો છેક અક્ષરધામથી આવ્યા છીએ. આ વિચારીએ છીએ ક્યારે આપણો કોઈ દિવસ મિલાપ ન થાય. કરોડો અબજો માઇલ દૂર ઊભા ઊભા પણ આ સંતની, ભગવંતની આપણને દર્શન ન થાય, આશીર્વાદ ન મળે, એના ચરણનો સ્પર્શ ન થાય. આ વિચાર કરું ત્યારે આનંદના ઓઘ વળે છે. હમણાં તાજો પ્રસંગ 19 તારીખે ચેન્નાઈની અંદર એવા મહા મોંઘા ભગવાન પુરુષોત્તમ નારાયણના અખંડ ધારક સંત મહંત સ્વામી મહારાજે સામેથી બોલાવીને કહ્યું કે મને આવીને મળો. મળ્યો. એ સંતે મારા માથા ઉપર હાથ મૂક્યો. એ સંતે પડિયો ભરીને ઠાકોરજીનો, હરિકૃષ્ણ મહારાજનો ધરાવેલો પ્રસાદ આપ્યો, ધબ્બો આપ્યો, આશીર્વાદ આપ્યા, વાતો કરી, આંખમાં આંખ મિલાવી. આ વિચાર આવે ત્યારે, આ મહિમાનો વિચાર કરાય ત્યારે હર્ષના આંસુ આવે છે, આનંદ વિભોર બની જવાય છે, ગાત્રો રોમાંચિત બની જાય છે કે ભગવાન અને સંતની કેવી કૃપા. એવી કોઈ યોગ્યતા નહીં, કોઈ પાત્રતા નહીં, કોઈ સાધના નહીં, એવી કોઈ આધ્યાત્મિક ભૂમિકા નહીં, પણ એ સંતની અને ભગવંતની કેટલી મોટી કૃપા કહેવાય, દયા કહેવાય કે સામેથી બોલાવીને આશીર્વાદ આપે અને પ્રસાદ આપે ને આપણા વ્યવહારનું પણ પૂછે, આપણા ધંધાનું પણ પૂછે અને સામેથી સેવા માગે. કેટલી કરુણા કહેવાય. મારા ભાગ્ય તણો નહીં પાર, મળ્યા અક્ષરના આધાર. આજ સખી આનંદની હેલી, આજ સખી આનંદની હેલી, હરિમુખ જોઈને હું થઈ છું રે ઘેલી. હરિમુખ જોઈને હું થઈ છું રે ઘેલી.
આનંદ આનંદ થઈ જાય છે આપણને ક્યારે કે જ્યારે મહિમા સમજાય ત્યારે. ન ગઈ ગંગા ગોદાવરી કાશી, ન ગઈ ગંગા ગોદાવરી કાશી, ઘેર બેઠા મળ્યા અક્ષરવાસી, ઘેર બેઠા મળ્યા અક્ષરવાસી. આપણે ગંગામાં ડૂબકી નથી મારી, ગોદાવરીમાં ડૂબકી નથી મારી, હરિદ્વાર નથી ગયા, ઋષિકેશ નથી ગયા, બદ્રી કેદાર નથી ગયા, ક્યાંય યાત્રા નથી કરી, છતાં પણ એ ભગવાન પુરુષોત્તમ નારાયણે અતિશય કૃપા કરી, અતિશય કૃપા કરી, અતિશય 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 કૃપા કરી આપણા ઘરના આંગણે આવ્યા. તપને તીરથમાં હું કાંઈ નવ જાણું, તપને તીરથમાં હું કાંઈ નવ જાણું, તપને તીરથમાં હું કાંઈ નવ જાણું. તપ તીર્થની અંદર આપણને કોઈ જાતનો ખ્યાલ નથી, કર્યું નથી, વ્રત નથી કર્યું, સાધના નથી કરી, છતાં પણ એ ભગવાન પુરુષોત્તમ નારાયણ અતિશય કૃપા કરીને આપણું કાંડું પકડે, આપણને પોતાના શરણમાં લે. આપણા ભાગ્યનો કોઈ પાર નથી. જે જીવાત્માને અનંત કેદ છે, અનંત બંધનો છે, અનંત વાસના સ્વભાવને પ્રકૃતિ વળગેલા છે, માયાનું આવરણ છે, ભગવાન પુરુષોત્તમ નારાયણ અતિશય કૃપા કરીને આપણને પ્રાપ્ત થયા છે. એના મહિમાનો આપણે વિચાર કરીએ તો આનંદ વિભોર બની જવાય. તો મહિમાની અતિશય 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 અનિવાર્યતા છે સાધનાના માર્ગની અંદર. આ દુનિયાની અંદર, બ્રહ્માંડની અંદર આપણા સમાન કોઈ ભાગ્યશાળી નથી એવી પ્રકારનો વિચાર કરી અને અખંડ આનંદમાં રહીએ, નમ્રતા ધારણ કરીએ, એમના સંબંધવાળા તમામ સંતો હરિભક્તોને માથાના મુગટ માનીએ અને એની ચરણરજ માથે ચડાવીએ. એ ભગવાનને ગમતા પ્રમાણે ક્યારે રહેવાય, ભગવાનની મરજી પ્રમાણે ક્યારે વર્તાય, ભગવાનને રાજી કરવાનો વિચાર આપણને ક્યારે આવે, આપણામાં નમ્રતા દાસત્વ ભાવ ક્યારે આવે કે જ્યારે ભગવાન પુરુષોત્તમ નારાયણનો જેમ છે તે મહિમા સમજાય ત્યારે. ભગવાન સ્વામિનારાયણને, ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજને આપણે હૃદયથી સૌ કોઈ ભેગા મળીને પ્રાર્થના કરીએ.
કે અમને મહિમા આપો, ભક્તિ આપો, મહિમા સહિતની આપો, જ્ઞાન આપો, મહિમા સહિતનો આપો, નિષ્ઠા દ્રઢ કરાવો, મહિમા સહિતની નિષ્ઠા દ્રઢ કરાવો, વૈરાગ્ય આપો, મહિમા સહિતનો, દાસત્વ ભાવ આપો, સેવા આપો, સત્સંગ આપો, મહિમા સહિતના આપો અને અમારી આંખમાં મહિમા મૂકી દો, કાનમાં મહિમા મૂકી દો, અમારી જબાનમાં મહિમા મૂકી દો કે હંમેશા અમે આ મહિમાનું ગાન કરતા જ રહીએ, મહિમાને સાંભળતા જ રહીએ અને જબાન દ્વારા ભગવાન પુરુષોત્તમ નારાયણના મહિમાની વાતો ન કરીએ તો તુલસી રસના તો ભલી તો જો તું સુમરે રામ, નહીં તો કાઢી નિકાસીઓ મુખ મેં ભલો ન ચામ. તુલસીદાસજીએ કહો કે જો આ જબાન દ્વારા હું મારા ઈષ્ટદેવ રામનું નામ ન લઉં તો એને જીભને કાપીને માંસના લોચાને બહાર ફેંકી દો, એ માંસના લોચાને મુખમાં રાખવાની કોઈ જરૂર નથી. એમ આ જબાન દ્વારા આપણને સાક્ષાત અતિશય કૃપા કરીને ભગવાન પુરુષોત્તમ નારાયણ આવા ગુણાતીત સંત દ્વારા પ્રગટ મળ્યા છે, એના મહિમાની વાતો આપણે નહીં કરીએ, મહિમાની મોરલી નહીં વગાડીએ, એની પ્રાપ્તિના મહિમાનો વિચાર કરીને વાતો નહીં કરીએ, વહેતી નહીં કરીએ, તો આપણું જીવન નિરર્થક છે. મહિમાનો મહિમા ગાતા જ રહો. અને કહેવાય છે કે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન આ પૃથ્વી ઉપર પ્રગટ હતા ત્યારે ગોપીઓ તો મહિમાનું ગાન કરતી હતી, પરંતુ ભગવાન જ્યારે ગાયો ચરાવવા માટે વૃંદાવનની ભૂમિની અંદર જતા ત્યારે ખળખળ વહેતા ઝરણા પણ ભગવાનના મહિમાનું ગાન કરતા હતા. ઝરણા ગાતા, નદીઓ ગાતી, કોકિલ ગાતી કુંજે, ઝરણા ગાતા, નદીઓ ગાતી, કોકિલ ગાતી કુંજે, એવા ટાણે છાના રહેવું આપણને નહીં સાજે, મન ગાજે, મન ગાજે, મન ગાજે, તું મન મૂકીને ગાજે. ભગવાન જયારે પૃથ્વી ઉપર વિચરતા હોય, ખળખળ વર્ણા ઝરણા વહેતા ઝરણા ભગવાનના મહિમાનું ગાન કરતા હોય, નદીઓ ગાતી હોય છે અને વૃક્ષો ઉપર ડાળી ઉપર બેઠેલી કોયલો પણ પોતાના મીઠા સૂર દ્વારા ભગવાનના મહિમાનું ગાન કરતી હોય છે. એવા ટાણે છાના રહેવું આપણને નહીં ગાજે. એવા સમયની અંદર આપણે ભગવાનની અક્ષર અને પુરુષોત્તમના મહિમાની, બ્રહ્મ અને પરબ્રહ્મના તત્વજ્ઞાનની, પ્રગટ સત્પુરુષની વાતો નહીં કરીએ તો ક્યારે કરવાના?
આપણી જબાન દ્વારા હંમેશા માટે આ સુર વહેતો રહેવો જોઈએ કે કોઈને પણ કલ્યાણ આ બ્રહ્માંડની અંદર જોઈતું હોય તો ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીની સર્વોપરી નિષ્ઠા દ્રઢ કરવી અનિવાર્ય રહેશે. અક્ષર અને પુરુષોત્તમનું તત્વજ્ઞાન સિદ્ધ કરવું પડશે અને ભગવાન પુરુષોત્તમ નારાયણ વર્તમાન સમયની અંદર પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રગટ છે. એમાં જોડાવાશે, એમાં આત્મબુદ્ધિ થશે, એમાં પ્રીતિ થશે, એમાં દિવ્ય બુદ્ધિ થશે, એમાં અલૌકિક ભાવ થશે અને મનમાં ગાંઠ વળાશે કે મારા કલ્યાણના દાતા વર્તમાન સમયની અંદર પૂજ્ય મહંત સ્વામી મહારાજ છે. આવી પ્રકારે જ્યારે વાતો વહેતી કરીએ ત્યારે સમજો કે આપણે ભગવાન પુરુષોત્તમ નારાયણના મહિમાનો ગાન કરી રહ્યા છીએ. ભગવાન પુરુષોત્તમ નારાયણના આપણે ઉપાસક છીએ, ભક્ત છીએ, સેવક છીએ, સંત છીએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌ ભક્તોને, સંતોને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.